સમાચારોમાં આગળ વધીએ. રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં એક પછી એક રાજીનામાનો દોર યથાવત છે. ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખે આપ્યું રાજીનામું. સુપેડીમાં રહેતા અને ઘણા વર્ષોથી કોંગ્રેસ સાથે સંકળાયેલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અલ્પેશ પટેલે રાજીનામું આપ્યું. ધોરાજી તાલુકા કોંગ્રેસ પ્રમુખ અલ્પેશ પટેલ તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે.
કે જે જિલ્લા પંચાયતના સભ્યો અને જે તાલુકા પંચાયતના સભ્યો ગયા છે એમાંથી મોટાભાગના સભ્યો સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા એના સભ્ય પદેથી સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી ચાલુ રહી છે. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી વખતે, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી વખતે આ લોકોએ પક્ષ પલટો કર્યો છે. અલ્પેશ ગોવાણી બે હજાર બાવીસમાં એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બે હજાર વીસથી એ કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકેનો હોદ્દો એની પાસે નથી અને છતાં પણ કોંગ્રેસના પ્રમુખ પક્ષ પલટો કરે છે એવું વાતાવરણ ઊભું કરી અને એક માહોલ બનાવવાનો ભારતીય જનતા પાર્ટી હીન પ્રયત્ન કરી રહી છે.